આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજે શહેરના વિવિધ વિસ્તારોમાં પણ વિરોધના કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કાપોદ્રાના ચાર રસ્તા, સીમાડા નાકા, કામરેજ ચાર રસ્તા, સરથાણા તેમજ નાનપુરા સહિતના અનેકો વિસ્તારમાં હાલ કાર્યકર્તા અને હોદ્દેદારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કોરોના કાળ દરમિયાન લોકોને કેવી રીતે રાહત આપવામાં આવે તે અંગેની માંગણી પણ મુકાઈ હતી, જેમાં મ્યુકોરમાઇકોસિસના દર્દીઓને ઇન્જેક્શન ફીમાં મળે, સારવાર સસ્તી થાય અને વેરા માફી જેવા કેટલાક મહત્વના મુદ્દાઓને પણ આવરી લેવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ એટલે કે એએચપી દ્વારા નાના વરાછા વિસ્તારમાં પ્લેકાર્ડ લઈને શહેરીજનોને મદદ અને રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. શહેરમાં કોરોના બાદ હવે મ્યુકોરમાઇકોસિસના ઇન્જેક્શન દર્દીઓને ફ્રીમાં આપવાના આવે તે માંગ કરવામાં આવી હતી. સાથોસાથ લોકોની આર્થિક સ્થિતિ ખૂબ જ દયનીય થઈ હોવાથી સ્કૂલ ફીમાં રાહત આપવામાં આવે તેમજ કોર્પોરેશનમાં વેરામાં માફી આપવામાં આવે તે માંગ કરવામાં આવી રહી છે. કોર્પોરેશન દ્વારા માત્ર એક રૂપિયામાં કિરણ હોસ્પિટલને કરોડો રૂપિયાની જમીન જો આપવામાં આવતી હતી તો હોસ્પિટલમાં સારવારનો ખર્ચ ખૂબ જ વધુ હોવાથી મધ્યમ અને ગરીબ વર્ગને પોસાય તેમ ન હોય સારવાર સસ્તી કરવામાં આવે તે માંગ કરવામાં આવી રહી છે. નકલી રેમડેસિવિર ઇન્જેક્શન બનાવનાર સામે પગલાં લેવામાં આવે તેવા પ્લેકાર્ડને લઈને હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉભા રહેવા પામ્યા હતા. તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સુરત શહેરના મહામંત્રી હસમુખ રૈયાણીએ જણાવ્યું હતું કે કોરોના કાળ દરમિયાન લોકોના વેપાર ધંધા બંધ થઈ જવા પામ્યા છે. આર્થિક સ્થિતિ ખૂબ જ દયનીય છે. તેવા સમયે શાળાની ફી મનપાના વેરા માફ કરવામાં આવે. કિરણ હોસ્પિટલની જમીન માત્ર એક રૂપિયાના ટોકન ભાવે કોર્પોરેશન દ્વારા આપવામાં આવી છે. હોસ્પિટલમાં ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને નજીવા દરે સારવાર આપવી જોઈએ તે વ્યવસ્થા પણ ઊભી કરવાની જરૂર છે, પરંતુ ત્યાં સારવાર ખૂબ જ ખર્ચાળ હોવાથી હોસ્પિટલ ગરીબ દર્દીઓ માટે ઉપયોગી પુરવાર થઈ રહી નથી.
અતુલભાઈ ઢેબરિયા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, સુરત મહાનગર,
અત્યારે કંઈક તમે બેનર લઈને ઊભા છો, કઈ જગ્યાએ છે ને શું માટે?
માતાવાડી વિસ્તાર, રંગઅવધૂત ચોકડી. અમારો મુદ્દાઓ એવા છે કે હાલમાં જે કોરોના મહામારી લઈને છેલ્લા બે વર્ષ થયા નાના વર્ગની, મધ્યમ વર્ગની આવક સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. મધ્યમ વર્ગ તૂટી ગયો છે અને મોંઘવારીએ માજા મૂકી છે. તો આવા સમયમાં સરકારશ્રી જે ખાનગી સ્કૂલો છે એને આદેશ કરે અને બે વર્ષની સ્કૂલ ફી તેમજ સુરત મ્યુનિસિપલમાં વ્યવસાય વેરો અને મકાનોનો વેરો છે બે વર્ષનો માફ કરવામાં આવે. તેમજ હાલમાં જે બ્લેક ફંગસ અને વ્હાઇટ ફંગસના દર્દીઓ જે છે તો તેમની સારવાર સરકારશ્રી દ્વારા એનો ખર્ચ ઉપાડી સંપૂર્ણપણે સારવાર ફ્રી કરવામાં આવે. તેમજ રેમડેસિવિર ઇન્જેક્શન જે ડુપ્લિકેટ બનાવતા હતા અને ઝડપાયા છે તેને પણ કડકમાં કડક સજા આપવામાં આવે એવી અમારી માગણી છે.
અચ્છા, આ બાબતે તમે ક્યાંય સરકારી ખાતામાં ક્યાંય રજૂઆત કરી અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં ઘણા ઉચ્ચ અધિકારીઓ સાથે અમે આ બાબતે સંકલન કરી અને નાના દર્દીઓને કઈ રીતે સારી સારવાર મળે એ બાબતે અમે ઘણી વ્યવસ્થા કરી છે. હાલમાં પણ અમે છેલ્લા વીસ પચીસ દિવસ ત્યાં સેવામાં જ લાગેલા છે. જે કોવિડ આઇસોલેશન સેન્ટર છે એમાં અમારા કાર્યકર્તાઓ હાલમાં પણ સેવામાં જ લાગેલા છે. અમે પોતે પણ કોવિડ આઇસોલેશન સેન્ટર અત્યારે કાર્યરત છે.
આપની કોઈ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
આ બાબતે જો માગણી સ્વીકારવામાં નહીં આવે તો કાયદાકીય પ્રોસેસ જે આપણે બંધારણીય આપણે સરકારે નાગરિકોને હક આપ્યો છે, તો આપણે આગળ જતા હાઈકોર્ટમાં એક જાહેર રીતની અરજી હાઈકોર્ટને આપણે રજૂ રજૂઆત કરશું કે સરકારશ્રીને આદેશ કરે અને જેમ રાજસ્થાન સરકારે મ્યુકોરમાઇકોસિસની સારવાર સંપૂર્ણ ફ્રી કરી છે, અમુક જે પગલાઓ લીધા છે એવા પગલાં ગુજરાત સરકાર છેલ્લા પચીસ વર્ષથી શાસન કરતી હોય તો આ જનતાની એક માગણી છે, જનતાની માગણીને ધ્યાનમાં લઈ સરકાર પણ આવા સારા પગલાં લઈ શકે છે.
હાલ કોરોના બાદ મ્યુકર માઇકોસિસની નવી મહામારી જાહેર થઈ છે, જેની સારવાર અધધધ કહેવાય તેટલી ખર્ચાળ છે, ત્યારે સરકાર દ્વારા ફીમાં ઇન્જેક્શન આપવાની સાથે સારવાર સસ્તી થાય તેમ કહી વેરામાં પણ માફીની માંગ એઆઈપી દ્વારા કરવામાં આવી છે. Azhar Qureshi, G ten news.